હા, તો બધા જ ભાઈઓને મારા જય શ્રી કૃષ્ણ અને જય ઠાકર. તમારા બધાનું સ્વાગત છે મારી YouTube ચેનલમાં. તો ભાઈ 2025 અડધું તો વયું ગયું, હવે અડધું બાકી છે. તો આપણે એક એવો વિચાર કર્યો છે કે ભાઈ એક YouTube channel ચાલુ કરી દેવી. આપણે આમ તો ફૂલ ટાઈમ જોબ જ કરવી છે, પણ એવો વિચાર કર્યો છે કે પાર્ટ ટાઈમ ગેમિંગ ચાલુ કરીએ અને એક YouTube ચેનલની શરૂઆત કરીએ. તો મારા ભાઈઓ, આપણે આપણી ગેમિંગ YouTube ચેનલની શરૂઆત કરી દીધી છે અને આ આપણો પહેલો વીડિયો છે યુટ્યુબની અંદર. તો મને આશા છે કે તમે બધા સપોર્ટ દેખાડશો અને વીડિયો પહેલો વીડિયો છે આપણો, તો પૂરો વીડિયો જોશો અને મને વિશ્વાસ છે કે તમને આ વિડીયોમાં મજા આવવાની જ છે. તો વધારે સમય ન બગાડતા તમારો, આપણે આપણી ગેમની તરફ જઈશું. તો આજ આપણે જે ગેમ રમવા જઈ રહ્યા છીએ એ ગેમનું નામ છે Battlefild1. અને આ ગેમ છે એ પૂરી કી પૂરી પ્રથમ વિશ્વયુદ્ધથી પ્રેરિત છે. મતલબ કે જે પ્રથમ વિશ્વયુદ્ધ જે થયું એના જે સુપર વોરના જે હીરોઝ છે એના ઉપર પ્રેરિત છે, એનાથી ઇન્સ્પાયર્ડ છે. તો આખી સ્ટોરી બતાવવામાં આવી છે આ ગેમમાં. તો આપણે આવી ગયા છીએ આપણી ગેમમાં. તો તમે જોઈ શકો છો કે આપણે વોર સ્ટોરીમાં આવી ગયા છીએ અને આ જે પેલું મિશન છે જે આપણે રમવા જઈ રહ્યા છીએ આજે, સ્ટોર્મ ઓફ સ્ટીલ, કે જેમાં કોઈ પણ જે સેના નાયક હોય છે કે જેણે એ મિશનને લીડ કર્યું છે એની પૂરી સ્ટોરી આમાં બતાવે છે. તો આજે આપણે એ સ્ટોરી રમવાના છીએ. તો ખોટો સમય બગાડ્યા વિના આપણે સીધા જ ગેમમાં જઈશું. Break of down. તો હવે ગેમ ચાલુ થઈ છે આપણે કમ્પ્લીટ, બરોબર. ટેન્કર જાય છે આગળ અને આ બધા આપણા સાથીઓ છે ને આપણા હાથમાં એક ગન છે. ના ગન તમે જોઈ શકો છો, એકદમ 19મી સદીની જૂની ગન છે. ભાઈ યુદ્ધ તો બહુ જ ભયંકર હાલે છે અત્યારે, અહીંયા તમે જોઈ શકો છો. હવે આપણે એન્ટ્રી થશે યુદ્ધમાં. આમાં એનિમી દેખાતા નથી, સૈનિકો બાંધે તો છે પણ આપણે સાઈડ નથી જવી જોઈ ક્યાં છે સૈનિકો બધા. વાહ, હાલો જગ્યા તો એકદમ પરફેક્ટ આપણને મળી ગઈ છે અને આ બધા આગળ બાંધે છે, પણ આપણે વાણી ધ્યાન લપેટવાના છે. હાલો એકથી શરૂઆત થઈ ગઈ છે, બીજો ગયો, ત્રીજો, રીલોડ. એંગલ એક નંબર આવી ગયું છે આપણું, બરોબર. એને કોઈ ખબર છે નહીં ક્યાંથી મારે, પણ આપણે મસ્ત આમ જગ્યા પકડી લીધી છે. હજી એને ખબર પડે કે ક્યાંથી મારે, કાં તો કીધું ને પાડે દીધું.
પાથરા પાડી દીધા હો. આવી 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 ગોળીઓ આવી હો. બહુ બહુ ખૂબ સરસ, ખૂબ સરસ. થોડુંક એંગલ ફેરવવું પડશે. તો એક તો અહીંયા જ બેઠો છે. તો એ મેન જે ગન હતી ને ગન થઈ ગઈ ખાલી. હવે આપણી પાસે ખાલી પિસ્તોલ વધી છે. તો આ પિસ્તોલથી હવે જોઈ કેટલાક મારી શકીએ. પિસ્તોલથી તો આ યુદ્ધમાં ટકવું મુશ્કેલ છે. હાલો, એક ગયો. પિસ્તોલથી પણ માર્યો તો ખરા. તો આપણા પેલો સીન અહીંયા પૂરો થઈ ગયો છે.
We came from all over the world.
આ જે વ્યક્તિ રહ્યો ને, આ જે આગવાળો, એણે આપણને બગાવી નાખ્યા છે.
So many of us thinking this war would be our rite of passage, our great adventure. Let me tell you, it was no adventure.
ક્યાંથી આવ્યો, ક્યારે આવ્યો એ કંઈ ખબર આપણને પડી નથી. પણ આ એક સીન જ હતો કે ત્યાં એનું એન્ડ થઈ જશે. જે તમને જે આપણે નામને જે તારીખ બતાવી ત્યાંથી ત્યાં એ સ્ટોરી પૂરી. હવે આ એક બીજા હીરોનું પોઈન્ટ ઓફ વ્યૂ આપણને બતાવે છે. અહીંયા આપણા હાથમાં છે મશીન ગન, અને આ સામેથી જે આપણા દુશ્મનો છે આવી રહ્યા છે. કોઈને મેકવાન થતા નથી, પાથરા જ પાડી દેવાના. ઓટો ગન આવી છે આપણા હાથમાં, મશીન ગન મેકવાના હોય. દેખાણો ઈ ગયો, દેખાણો ઈ ગયો. આવી જ જાવ જેટલા હોય એટલા. પછી આવે છે પાછા. ઓ, હવે હુમલો થયો છે આપણી ઉપર. આપણે મશીન ગન તોડી નાખ્યું છે. હવે આપણા હાથમાં આવી છે શોર્ટ ગન અને આપણે રૂબરૂ લડાવવા જવાનું છે. આ આગવાળો પાછો આવ્યો છે અને દર વખતે આગવાળો જ મારે છે, મને એવું લાગે છે. પણ આ વખતે આ આગવાળાને આપણે મારવાનો છે, ફાઇનલ વસ્તુ છે. તો અહીંયા પેલી વખત તો કોણ કોને મારે છે ને ટકો જ નથી પડતો. અહીંયા જે દેખાણો ઈ ગયો. હવે આપણો મેન ટાર્ગેટ આ આગવાળો છે. પેલા ધુમાડિયાને મારવાનો છે. હા, આવ્યો અહીંયા. લે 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 લે. ઓ ડેન્જર, તું ક્યાં અહીંયા વચમાં આવ્યો? પછી કે શું એચપી આપણી હાવ લો છે, 5. પણ આને તો મારવાનો જ છે પૂરું. ચાલો, એ આગવાળો તો ગયો, બરોબર છે.
જો એક એવો છે, બહુ ખતરનાક હથિયાર છે આ એની પાસે. આગ છોડે ઈ. દે દે અને દે. હાલો, એને એક ગોળી મારીને ભાગી જવાનું, એક ગોળી મારીને ભાગી જવાનું. અહીંથી મારવાની, પછી ઓલી સાઈડ વહી જવાનું. મને એવું લાગે છે કે આપણે આમાં લાંબી ટક્કર ઝીલવાના સેવી નહીં, તો એ મરે તો મને. હાલો, બીજો આગ વાળો ગયો છે મારા ખ્યાલથી. શાબાશ. છેલ્લે આગ વાળો મર્યો ને તો આપણને મારતો ગયો. હારવી નાટોવે 1886થી 1918 સુધી આની સ્ટોરી અહીંયા પૂરી થાય છે.
New killing machines, like the tank, changed the shape of the war overnight. Luckily, they were mostly on our side.
હવે કાંઈક અલગ જ ભૂમિકામાં આવશું આપણે પાછા.
Mostly.
ઓહો, આપણે આવી ગયા છીએ ટેન્કની અંદર અને આપણા હાથમાં છે એક Auto gun.
Our boys in the church are overrun. We need to push through. TVI are counting on us.
આપણું ટેન્ક ધીરે ધીરે રોડે ચડી ગયું છે.
Use the M&G, sweep the ground!
તમે માહોલ જોઈ શકો છો યુદ્ધનો.
Keep going, driver!
પણ જ્યાં યુદ્ધમાં જે સૈનિકો લડે છે ને, સલામ તો એને જ દેવાની છે. એ લડે છે એટલે આપણે અહીંયા દેશમાં આપણા ઘરે આપણા પરિવાર સાથે સેફ છીએ.
Keep your eyes on the ground, son.
તો સેલ્યુટ છે આપણી આર્મીને.
They're moving in from the trenches. Use that machine gun, mow them down!
તો આપણે અહીંયા ચાલુ કરી દીધું છે નિપટાવવાનું કામકાજ બધાને.
We've got them on the run! Push on! Forward! For king and country!
બધા ફોલબેક કરતા હોય એવું લાગે છે અત્યારે. આપણે ટેન્કર આગળ જાય છે થોડાક.
We'll chase Fritz all the way back to Berlin!
માહોલ જોઈ શકો છો, બધું જ તૂટી ગયું છે. મકાન બકાન ઘર બર બધું જ, આખું એક યુદ્ધનું મેદાન જ થઈ ગયું છે આ એક પ્રકારનું. તો બહુ વધારે પડતા છે અહીંયા તો. આ હું બેઠો હતો અહીંયા ભાગીને જાય છે ક્યાં?
We're just a big fat target for that thing!
સાફ કરી નાખ્યું છે આપણે અત્યારે અહીંનો માહોલ બધો.
If you get a clear shot on that blasted railgun, you take it!
જેટલા દેખાય છે ને બધાને મારવાના.
Hold on! We're pushing through!
અહીંયા આપણે ફૂલ જ જોશથી પુશ કરીએ છીએ દુશ્મનો ઉપર.
Shoot that railgun, damn it! Good job!
આ ટેન્ક ઉપર ગોળીઓ મારે શું ટેન્ક તૂટી જાય ગોળીથી?
Let's open a path for our lads! Move up with the rest of the armor!
Stay focused, men!
અરે, તો આપણી ઉપર હવાઈ હુમલો થઈ ગયો છે.
Push on, damn it!
આપણું એક ટેન્કર તો ગયું કામમાંથી, જોઈ શકો છો તમે, આખું હલકી ગયું છે.
We're almost through! Fire at anything that moves!
આપણે હજી તો બચી ગયા છીએ.
We're gonna make it!
આપણે આપણું કામ ચાલુ રાખશું મારવાનું.
Shit! Incoming!
હો, તો અહીંયા આપણું કામ પણ સમાપ્ત.
Instead of adventure, we found fear. And in war, the only true equalizer is death.
આપણું ટેન્ક પણ હવાઈ હુમલામાં ફૂટી ગયું છે. હવે આગળ પાછા આપણને અલગ રોલ મળવાનો છે. તો અહીંયા ઝેરીલી ગેસ છોડવામાં આવી છે અને આપણે પહેરી લીધું છે માસ્ક. અને હવે આપણે ગન લઈને પાછા રણ મેદાનમાં ઉપડીશું. આમાં એનિમી ક્યાં છે એ કોઈ દેખાતું નથી. આડે ને ધડ ગોળી મારવાની છે જેને અડે એને. આપણો અત્યારે જે આપણો સૈનિક છે એ ભાન ભૂલી ગયો ને એવું લાગે છે. એ ભૂલ્યો હોય તો ન ભૂલ્યો, પણ આપણે આ માહોલ જોઈને ભાન ભૂલી ગયા. અને એક આગ છોડવાનું મશીન લઈને આવી ગયો છે, બહુ ખતરનાક છે. અને એ પાછું એણે અલગથી કવચ પહેરેલું હોય છે, તો એને ગોળીઓ છે ને બહુ ડેમેજ પણ નથી આપતી. તો આપણે આ ગન પણ ખાલી થઈ ગઈ એવું લાગે છે મને. અને આપણે વગર ગોળીએ પીસ મારી દઈએ છીએ. હાલો, એ ગયો, બીજો ગયો. આપણી એચપી હાવ ડાઉન છે અને આપણી એમો થઈ ગઈ છે ખલાસ. પણ પિસ્ટલથી પણ આપણે એને મારી નાખીશું. કેમ એમ તો થોડાક પ્રો લેવલના તો સહી જ, આપણે આટલો સમય ગેમ રમવા જઈએ તો છે કોઈ હવે અહીંયા ક્યાંય ગન લઈ લો એક. હવે પૂરું થઈને એવું લાગે છે મને. ગયો, આવ્યો છે પાછો આગ વાળો. એણે જ કામ પતાવ્યું આપણું. આઈઝેક ટ્રુથ આવી ગયા છે આપણે સ્નાઈપર રાઇફલ સાથે. હે, આ ક્યાંથી આવ્યો? એર સ્ટ્રાઇક થઈ ગઈ છે અહીંયા. શું થયું કોઈને કઈ ખબર નથી. આપણને પાછળથી દુશ્મન મારવા આવ્યો અને ઉપરથી એર સ્ટ્રાઇક થઈ ગઈ, એટલે આપણે બચી ગયા હોય એવું લાગે છે.
બધા જ કોઈ દેખાતું નથી, સુનસાન એકદમ. અરે
They push,
તે push, we push.
we push. Every once in a while, we push hard enough that the light breaks through the clouds
બે આર્મીના એક એક જવાન આમને સામને, પણ બેયના દિલ મળી ગયો હોય ને એવું લાગે છે.
and a world beyond the war glimmers,
બે સમજોતો કરી લીધો છે, એને ખબર પડી ગઈ છે કે આનું જે નિર્ણય આવે છે ને યુદ્ધનો, એ નિર્ણય કોઈ દી કોઈના હિતમાં ગયો નથી અને જવાનો નથી.
just out of reach. The war is the world, and the world is the war.
યુદ્ધ છે ને એ બે બાજુ વિનાશ જ લાવે છે.
But behind every gun sight is a human being. We are those people.
આ અત્યારે જેટલા સીન દેખાડે છે ને આ બધા સીન આપણે આગળ રમવાના જ છે.
We are the jaded. We are the naive. We are the honorable and the criminal.
બધા જ mission છે એ પાર કરવાના છે. આ બધા જ અલગ અલગ મિશન છે.
We are the bound for legend and the lost to history.
આ બધા જ મિશન આપણે આગળના next એપિસોડમાં રમવાના જ છે.
We are the knights of the sky, the ghosts in the desert, and the rats in the mud.
આ ખાલી એક demo mission હતું, બાકી હવે જે મિશન ચાલુ થાય ને એ હવે પછી થાય.
These are our stories.
તો આ તો આપણો આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવજો. અને હવે મળીશું આપણે આગળના એપિસોડમાં. ત્યાં સુધી બધાને બાય બાય અને જય ઠાકર. અને લાઈક અને શેર જરૂર કરજો. તો મળીએ આગલા એપિસોડમાં.